અને સૌથી ખરાબ સ્થિતિ છે ઘેડ વિસ્તારની, કે જ્યાં પણ SandeshNews હવે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા માટે પહોંચ્યું છે. ઘેડ વિસ્તારના છત્રવા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. 2 દિવસથી ગામના બધા જ વિસ્તારમાં પાણી પાણી છે. ગામના સરપંચના ઘરમાં પણ પાણી ફરી વળ્યા છે. ઘેડ વિસ્તારના છત્રવા ગામ જે છે તેમાં તે ગામ સંપર્ક વિહોણું બન્યું છે. 2 દિવસથી સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયેલા છે. લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. ના તંત્ર તરફથી કોઈ પણ મદદ પહોંચાડવામાં આવી રહી છે, પરંતુ SandeshNews અહીંયા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવા માટે પહોંચ્યું છે.
2 દિવસથી આ કુતિયાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. અનરાધારને લીધે ઘોડાપૂર જેવી પરિસ્થિતિ આવી છે, ત્યારે ઘેડ વિસ્તારની સમગ્ર ગલીઓમાં નદી જેવી પરિસ્થિતિ સર્જાણી છે. હાલ આપણે ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચ્યા છે, જ્યાં કોઈ અધિકારી કે પદાધિકારી, કોઈ તંત્ર પહોંચ્યું નથી.
અમારા ગામની અંદર બધામાં પાણી ફરી વળ્યું છે, બરોબર. રસ્તા ઉપર પણ પાણી બહુ છે. અમારા ઘરની અંદર પાણી બધાને કરી ગયું છે, બરોબર. 2 વર્ષ 2 દિશા વરસાદ ચાલુ છે અત્યારે, બરોબર. અત્યારે પણ તકલીફ છે આ રસ્તાની અમારે.
તમે ગામના સરપંચ છો, તો તમને તંત્ર દ્વારા કોઈ સપોર્ટ મળ્યો?
ના, સપોર્ટ કોઈ નથી મળ્યો.
અત્યારે સંપૂર્ણ જે મગફળી વાવેલી છે તે સંપૂર્ણ નાશ પામેલી છે.
સતત વરસાદ વરસી રહ્યો છે, સતત પાણી ભરાઈ રહ્યું છે, તો શું કેવું જીવન જરૂરિયાત વસ્તુનું શું સગવડતા?
અત્યારે જીવન જરૂરિયાત વસ્તુ કોઈ જે ગામની અંદર જે હાજરમાં છે તે જ મળે, બાકી ચારે બાજુ રસ્તાઓ બંધ છે.
આવા સંકટની અંદર સંદેશ ન્યૂઝનો જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે, કારણ કે ગામના સરપંચોના ઘરમાં પણ પાણી ફરી વળ્યા હતા, ત્યારે લોકોને ખૂબ મોટી હાલાકી જોવા મળી રહી છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, SandeshNews, કુતિયાણા.